એલા એની માં આ ટ્રેક્ટર ખોટવાઈ ગયું, ફેરો કરવા જવાનું બાકી રહી ગયું. હા, બોલાય પણ વારી ખૂટવાય છે હજી બોલ. મારો માને હા, એમાં ટ્રેક્ટર ખોટવાઈ ગયું, ફાયદા કરી વા પણ ખોટવાઈ ગયું છે, આ ખૂટવાય છે ત્યાં બોલાવતો એને. હા, એમ કયો કા આવજે પાછો બોલાવી. આ ઘી આવે તા લાલ પછી એને બોલાવું. એમાં હશે, આમાં છે નહીં કઈ ખોલવાનું. શું વાંધો પડી ગઈ છે, ખબર નથી પડતી આમાં હો. હા રે નદી એ પેટ્રોલ ઢોળાય હે આમાં નહીં ફરીને જવું જ છે હો મારે.
No, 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 no.
આવું હું નદી તૂટી ગઈ એટલે આ રે ઢગલો થઈ ગયો. મારે બોલાયો છે, હવે તો એ સાચું. હવે નક્કી મારે જવું છે બોલાવો નહીં નહીં નહીં. હવે મારા મારા એમાં ક્યાંય જલસા નથી, નકર હું શું કરી નાખું. પેલા એને બોલાવી હાલો.
લે ઉઠે, કામ કરવાનું હે.
જવા દે, મારે નથી કરવું કામ.
પેલા બોલાવા ગયું તો શું થયું એને?
નો.
હું ન હોય તો એક કામ સીધું ન કરતો. હાલ કર ભેગી થા, હાલ ભેગી થા, હાલ ભેગી થા. નક્કી મારે જવું જશે ઉઠાવવા હવે. હા, સીધું કામ એક ન કરતા. બોલ કેવો ભૂકો છે ખરા, કેટલી નીંદર આવતી. તું ભૂનો થા ને, ઊભો થા, ઊભો થા.
હું મગરની માણો, કેવું સપનું હતું તો બધા રૂપિયા દેખાતા હતા.
રૂપિયાની ક્યાં માંગે તું? ટ્રેક્ટર બંધ થઈ ગયું છે, ફેરા કરવાનું બાકી છે કે ઊભી ન થા તું સાનમુનો. તો તો ભાઈ ગયો આ ક્યાં ભાગ બે ને અહીંયા ભાગવું નથી તારો. જો શું કરે છે અત્યારે લગી તું કૂતો જ છો બોલ.
કેવું સપનું હતું, રૂપિયા જ દેખાતા હતા બધે.
ક્યાં?
એ આમ.
સાચું બા?
હા.
કોઈ કીધું નહીં ને?
ના.
કામ કર, હવે વસ્તુ હાથમાં લઈ હાલ ને. અને જો ન્યા કાંઈ નહીં હોય તારો વારો કાઢીશ હો.
હા.
તો વાંધો નહીં, તો જાય, બાકી તારો ને આખરો કાઢ નાખીશ. તું હવે મોટું મોટું જોવે ને પછી આપણે હાલે જાય. અહીંયા જો કાંઈ નહીં હોય ને તારે એને ભીસા કરી નાખીશ હો, પછી કહેતો નહીં મને. હાલ હાલ હાલ, મોટું જા, ત્યાં નથી જવા, નીંદરમાં લાગી હજી.
હા.
હાલ આમ, હાલ.
ખાય તો કેવડો મોટો છે.
હાલો, થાકી ગયા, હવે પાણી પાણી પી આવી. હાલો, તરસ લાગી છે. ઓલા ક્યાં જાય? આપણે પાણી નથી પીવું. હાલો, હું અહીંયા આયેલા છે.
હાલો.
હાલ આપણે આ ગાવ દોન બકરી બે લઈ લીધું છે. હવે ત્યાં ખજાના સપનામાં આવે ને આપણે કાઢીને જ રહેવું છે. એ તો કે પેલા સપનામાં આવ્યું તો શું એ મને કે
રૂપિયા એટલા બધા, આખું બકડી ભરાઈ ગયા એટલા રૂપિયા.
રૂપિયા આવી ગયા કાંઈ વાંધો નહીં, આપણે અહીંયા જવું છે.
હા
કોઈ ખબર ન પડે ને એવી રીતે જવું. હાલ, કોઈ ખબર ન પડી જોઈએ આપણે સીધું ને ખબર ને કઈ જગ્યાએ.
હા,
હવે બહુ કરી, હવે થાકી ગયા છે. હવે કેટલાક શેતાઓ લીમડો, હવે લીમડા નીચે હે ને, કાંઈ વાંધો નહીં, આપણે કોઈ કે નહીં ને
એક લીમડા નીચે એટલે. હા, ના કોઈ નહીં.
હાલ જાય. આ લીમડો તો આ હોય.
હા હા, તો આજ સપનામાં આવ્યો તો.
હાલ નહીં એમાં દેખે નહીં.
જોવા જાય આપણે વાં જ જવું હો.
એટલે આપણે લીમડે તો આવી ગયા, પણ આ ક્યાં ખજાનો એ તો કે અહીંયા ખોટું છે આપણે.
અહીંયા બધું તો
અહીં કાંઈ નથી. આ તો લાગે હું આમાં.
હા, મેં મને ગોકુળામાં સપનું આવ્યું.
આયા તું કોઈ ને પેલા. હા,
અરે, શું કરો?
એ આવી ગયા આવી.
શું કરો
ધૂળ લેવા
અહીંયા? શું લેવાય
એટલે અમે ધોઈ લેવા આવ્યા છીએ અહીંયા કાકા.
અમે તારે ધૂળ લેવા આવ્યા.
હવે
અહીંયા? બકડી ભરી જેટલા પૈસા પડ્યા ને તો એમ કહો કે ધૂળ લેવા આવ્યા હો.
દેખી ગયા પૈસા તું કાકા. હવે હવે એને ખાઈ કરી લેવો, એક રૂપિયો તમને દેવા નથી થતો.
નથી લેવાનું થતો,
બોલો,
અમારે ભાઈ પડતા પૈસા લેવાનું થાય જ છે.
આમાં તમને એક રૂપિયો લેવા નથી થતો,
લેવા નથી થતો.
ભાગ પાડશે એટલે.
બાકી બાજુમાં થાય તો ભલે થાય.
ભલે વાંચવાનું થાય.
હો, તમારે જેને કેવું ને કહી દે, હાલતી ન થાવ.
આ ભાગ પડશે જ આમાં તો.
સપનામાં આવ્યો ખજાનો અમારે અમને આવ્યો, બરોબર?
મને સપનું આવ્યું હતું.
સપનામાં શું, ભાગ તો હરખો જ પડે.
હા
એ ભાઈ જઈ દઈશું. હાલો ને ભાઈ, હાલો બધા આવતા હાલો,
હાલો હાલો,
એક બે નાઈટ પકડાઈ દઈશ.
હાલો આવતા હાલો. પૈસા કાઢો, ખોલો.
ખોદો.
હા,
બધું બધું.
આ નીકળી નીકળી
હા, નીકળો નીકળ નીકળ નીકળ.
બધા પૈસા એમાં ભેગા કરી લેજો.
નીકળી નીકળી
પૈસા બધા ભેગા કરી લઈએ, પછી ભાગ પાડી લઈશું.
એ હા,
નીકળી.
ઓહો, આખું બકડિયું ભરાઈ ગયું એટલા પૈસા હે.
એ હા, પૈસા કેટલા બધા નીકળ્યા જો ને. હાલો, ઉપાડો ઉપાડો ઉપાડો, ગાયો ઘા. હાલો હાલો, ગાયો ઘા, ભાગવા મારી કરો, ગાયો ઘા. હાલો હાલો, ગાયો ઘા, કોઈ દેખે નહીં એમ. ભાગ પાડી લ્યો તમે બધા. હાલો, આપણે બધા ભાગ પાડી લઈએ.
હાલો હાલો
ભાગ પાડે બધા, ભાગ પાડ તારે.
હાલો, તું ભાઈ પાટ પાક.
એક તમારી
હા,
બે તમારી. એ ભાગે પટ જાઉં છું.
એટલે તે ખજાનો સપનામાં નહીં તું. એટલે આ નોટ તો જો, પણ બે હજાર ની નોટ નીકળી. બોલ, બે હજાર ની નોટ સપનામાં આવી. કેવો કેવો આ?
બે હજાર ની નોટ છે. કોણ ઢીબો ઢીબો.
ઊભા ને આને. ઊભો થા, ઊભો થા.
આ મને મારું મારું.
એલા આને શું થઈ ગયું? એ ઊભો થા. એલા કેટલા બંધ થઈ ગયું એ.
મારું.
એલા હપ્તા મારી દીધું. ઊભો થા, ઊભો થા, ઊભો થા. હું એલા તને થયું એ?
મને એક સપનું આવ્યું.
શેનું આવ્યું સપનું આવ્યું તને?
ખજાનાનું.
હું ખજાનો? ધોરા દી અહીંયા ખજાનો હોય? કેટલા પાંચ છ વાગ્યા અહીંયા. હાલ, ટ્રેક્ટર બંધ થઈ ગયું છે અહીંયા. હું તારા ધંધા જવા હોય, હાલ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Raja Ramdev.
વાલા.